તો Vandha Arji કરવા માટે સૌપ્રથમ તો આપણે જે આન્સર કી આવેલી છે તેની જે લિંક હતી તે આપણે લિંક ઓપન કરશું અથવા તો GSSSBની વેબસાઇટ ઉપરથી પણ આપણને મળી જશે. ઓપન કરીશું. ઓપન કરશું એટલે આપણને જે આન્સર કી માટેનું જે હતું તે જ ઓપન થશે. તેમાં લોગિન ફોર્મ લખેલું છે, તો તેમાં કન્ફર્મેશન નંબર આપણો નાખીશું. ત્યારબાદ કન્ફર્મેશન નંબર નાખ્યા બાદ તેની નીચે પાસવર્ડની અંદર આપણી બર્થ ડેટ નાખીશું, સ્લેશ અથવા કોઈ બીજું આપણે કરવાનું નથી. ત્યારબાદ તેની નીચે આપણને કેપ્ચા કોડ આપેલો છે, તો કેપ્ચા કોડ આપણે જે છે આપેલો તે નાખશું અને તેની નીચે આપણે લોગિન આપેલો છે ઓપ્શન, તો લોગિન આપણે કરી દઈશું. લોગિન કર્યા બાદ તમારી સામે આવી રીતના એક નોટિસ આવશે, જે નોટિસ તમારે ખાસ વાંચી લેવાની છે. તેની અંદર મહત્ત્વની બધી ડિટેલ લખેલી છે કે તમે કઈ રીતના Vandha Arji કરી શકો, તમે કઈ રીતના બધું કરી શકો. ત્યારબાદ ફરી આગળ એક વખત તમારી સામે આવશે કે તમારે શું શું અપલોડ કરવાનું છે, શું શું ડિટેલ નાખવાની છે, તે આગળ આપણે ફરીથી જોશું. ત્યારબાદ તમારી સામે આવી રીતનું એક સ્ક્રીન આવશે જેમાં એપ્લિકેશન ડિટેલ હશે. તેની જ બાજુમાં ઓબ્જેક્ટિવ ફોર્મ આપણને આપેલું છે, એટલે કે ઓબ્જેક્ટિવ ફોર્મ આપણને બાજુમાં લખેલું છે, તો ઓબ્જેક્ટિવ ફોર્મને આપણે જવાનું છે. તેની અંદર આપણને આવું સ્ક્રીન દેખાશે, તેમાં નીચે ક્લિક હર ટુ લખેલું છે, તો ત્યાં આપણે ક્લિક કરવાનું છે. તો ત્યારબાદ આપણને આવી પ્રોસેસ થતી દેખાશે, પ્લીઝ વેઇટ. ત્યારબાદ આવી રીતનું ફોર્મ ખુલશે અને આ જે પેજ ખુલશે તે ખાસ આપણે એની અંદર જે નોટ સૂચનાઓ લખેલી છે તે ખાસ આપણે નિરાંતે આપણે વાંચીશું. તેની અંદર શું શું લખેલું છે, તો 1થી 4 5 નંબર તો આપણે જોઈ લીધા છે. ત્યારબાદ 6 નંબરથી જોઈએ કે જે ખૂબ જ મહત્ત્વનો છે, કે 6 નંબર આપણે જોઈએ કે એકવાર સબમિટ કરવામાં આવેલ વાંધા સૂચનો પછીથી બદલી શકાશે નહીં. એટલે કે તમને કોઈ પ્રશ્નમાં એવું થયું કે આમાં મને વાંધો છે, પરંતુ ભૂલથી તમે કોઈ બીજું કરી દીધું અથવા તો તમે સબમિટ કરી દીધા પછી તમને એમ થયું કે નહીં આ ખોટું થઈ ગયું અથવા તો મારે બીજું કરવું હતું પણ બીજું થઈ ગયું, તો આ જે છે એક વખત તમે વાંધા સૂચન આપી દીધું પછી બીજી વખત તમે બદલી શકશો નહીં. એટલે તમે જ્યારે સબમિટ કરો ત્યારે 10 વખત ચેક કરી અને વાંધા સૂચન સબમિટ કરજો. પછી જોઈએ સાતમું કે પ્રશ્ન આઈડી જેનો ઉપયોગ તમે સંદર્ભો માટે થાય છે તે પ્રશ્નની જમણી બાજુએ ઉલ્લેખિત છે. એટલે કે તમે કોઈ પ્રશ્ન જે છે તમને કોઈ પ્રશ્નમાં વાંધો હોય છે તો તે પ્રશ્નની બાજુમાં પ્રશ્નની આઈડી લખેલી હોય છે. એટલે કે 10થી 12 8થી 10 આંકડાનો જે છે તે એક નંબર આપેલો છે, તે પ્રશ્ન આઈડી કહેવાય છે. તો તે પ્રશ્ન આઈડી તમારે તેની અંદર નાખવાનો છે અને પ્રશ્નની જમણી બાજુએ તે ઉલ્લેખિત છે, એટલે કે પ્રશ્નની બાજુમાં જ તે તમને નંબર મળી જશે. જે નંબર તમારે છે ને આ જે વાંધા અરજીનું ફોર્મ જે છે તેમાં તમારે નાખવાનો છે, કે જે તમને સ્ક્રીન ઉપર દેખાય છે ત્યાં આ નંબર નાખવાનો છે કે જે પ્રશ્નની અંદર તમને ભૂલ જણાય છે. ત્યારબાદ આપણે 8 નંબરનું જોઈએ કે રિમાર્ક્સ કોલમમાં તમારા વાંધા સૂચન માટેનું કારણ જે છે તે સ્પષ્ટપણે દાખલ કરો. કોઈ માન્ય સમજૂતી અથવા સંદર્ભ અથવા આધાર પુરાવા વગરના વાંધા સૂચનોને ધ્યાનમાં લેવામાં આવશે નહીં. એટલે કે તમારે જે પ્રોબ્લેમ છે તે તમે જે ફોટા જે છે તે અપલોડ કરો છો, તમારો પ્રશ્ન, પ્રશ્ન આઈડી નંબર બધું નાખો છો. ત્યારબાદ જે રિમાર્ક્સની કોલમ જે છે તેમાં પણ તમારું જે કારણ જે છે તે તમારે સ્પષ્ટ દાખલ કરવાનું રહેશે, કે જે આપણને સ્ક્રીનમાં આગળ હમણાં હું તમને બતાવી દઉં. આ રીતના તમારે રિમાર્ક્સમાં નાખી દેવા પડશે, કે જે આ રીતના. તો તેની સાથે તમારે જે માન્ય જે સમજૂતી હોય અથવા કોઈ આધાર પુરાવો હોય તે પણ તમારે સાથે જણાવવાના રહેશે. ત્યારબાદ નવમું જોઈએ કે વાંધા સૂચન સબમિટ કરતા પહેલાં ઉમેદવારોએ આધાર પુરાવા અપલોડ કરવા ફરજિયાત છે. એટલે કે કોઈ વાંધા સૂચન તમે નાખો છો તેની સાથે તેનો પુરાવા, એટલે કે કોઈ પીડીએફ જે છે અથવા તો કોઈ ફોટો છે તે તમારે અપલોડ કરવો જરૂરી છે, કે આ જગ્યાએ આવું લખેલું છે કે આ પ્રશ્નમાં આ જવાબ આવી શકે, એટલે કે કોઈ તમારે પ્રૂફ સાથે જોડવાનું રહેશે. પરંતુ પ્રૂફ સાથે જોડો તેમાં પણ ખાસ ધ્યાન રાખવા જેવું છે કે અહીં આપણને 10 નંબરમાં આપેલું છે કે સંદર્ભ અથવા આધાર પુરાવા પીડીએફ, જેપીજી અથવા જેપીજી ફોર્મેટમાં 400 કેબી સાઇઝથી વધે નહીં તે રીતના અપલોડ કરવાનો રહેશે. એટલે કે તમે કોઈ પણ ફોટો અથવા તો કોઈ રીતના તમે અપલોડ કરો તો તે કયા કયા ફોર્મેટમાં હોવું જોઈએ? પીડીએફ અથવા જેપીજી અથવા જેપીજી ફોર્મેટમાં જ હોવું જોઈએ. બાકીનું જે પીએનજી વગેરે જે છે તે કોઈ ફોર્મેટમાં ચાલશે નહીં અને 400 કેબીથી જે છે તેની સાઇઝ જે છે તે વધવી જોઈએ નહીં. આ બાબતનું આપણે ખાસ ધ્યાન રાખીશું. અને લાસ્ટમાં બધું કમ્પ્લીટ થયા બાદ નીચે આપણને સબમિટ આપેલું છે, તો આપણે સબમિટ કરી દઈશું. તો આ રીતના સંપૂર્ણ વાંધા અરજી જે છે તે આપણે સબમિટ કરી શકીશું. આશા છે તમને આખી સિસ્ટમ, મતલબ આખું ફોર્મેટ જે છે તે તમને સમજાઈ ગયું.